3, કૂદો. થયું બરાબર કે હજુ એકવાર રિપીટ? 2, 3, મારો કૂદકા મારો. હા, એમ સરસ. ચલો, ફરી રિપીટ કરો. 2 અને 3.
બધા વાલીઓ જતા રહો.
1, 2, દોડીને કરજો બધા, અને 3.
શું થયું? બધા ઢંકાઈ ગયા.
તો શું થયું બોલો હવે ફરી? બ્લેક શર્ટ વાળા.
પેરેન્ટ્સ ચલો.
ચલો, ચીચિયારીઓ પાડો, બૂમો પાડો બધા.
All cheer up.
હા, એમ પાડો એક સાથે. ફરીથી એક સાથે ચીચિયારીઓ પાડો, પાડો જલ્દી. Hip hip.
Yes.
Hip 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 hip.
ઓહો, 98.5, 98.50 PR છે. વાહ, કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન બેટા, કોંગ્રેચ્યુલેશન, વેરી ગુડ. બહુ સરસ કર્યું, બહુ સરસ હો બેટા, બહુ સરસ. મારો દીકરો, વેરી ગુડ, સરસ સરસ, બહુ સરસ યાર. તે તો યાર મને પ્રાઉડ કરી દીધો, મારું એ કરી દીધું બેટા. વાહ વાહ વાહ, thank you, thank you મારે sir, thank you, thank you.
Okay, આપો.
યશ પંચાલ.
શું કહેશો, પરિણામ આવ્યું છે, કઈ રીતે આપણે મહેનત હતી અને કઈ રીતે આપણે આ પરિણામ આવ્યું?
પરિણામ ખૂબ જ સરસ આવ્યું છે. 98.50 PR આવ્યા છે, કોઈ પણ ટ્યુશન વગર, અને ખૂબ જ મહેનત કરી છે. અને મારા પપ્પા, મારા મમ્મી અને મારા સ્કૂલના શિક્ષકોનો બહુ ફાળો રહ્યો છે.
પરીક્ષાની વાત કરીએ તો પરીક્ષા કેવા સમયમાં અને કેવા સંજોગોમાં આપી હતી અને શું પરિસ્થિતિ હતી એ વખતે?
પરીક્ષામાં આંકડાશાસ્ત્રની પરીક્ષા હતી એ વખતે લાઇટ પણ ગઈ હતી અને એ વખતે હું બીમાર પણ ખૂબ જ હતો, તો પણ સ્ટ્રગલ કરી મેં ખૂબ જ મહેનત કરી અને પરીક્ષામાં.
પરિવારમાં પિતાશ્રી શું કામ કરે છે અને કેવી રીતે આપણે પરિવારનું ગુજરાન કરે છે?
મારા પિતાશ્રી રિક્ષા ચાલક છે અને અત્યારે ખૂબ જ આર્થિક કટોકટીમાં હું ભણ્યો છું.
કઈ સ્કૂલમાં છો અને એસએસસીમાં શું પરિણામ આવ્યું હતું?
હું સ્વામિનારાયણ સ્કૂલમાં છું અને એસએસસીમાં મારું 99.09 પર્સન્ટાઇલ આવ્યા છે.
પરિચય આપો.
મારું નામ ભાવિક કુમાર દિનેશચંદ્ર પંચાલ છે. મારા બાબાનું નામ યશ ભાવિક કુમાર પંચાલ છે.
યશે સફળતા પ્રાપ્ત કરી છે. કઈ રીતે આ સફળતા એને મળી છે અને કેવી રીતે તમારો સહયોગ રહ્યો હતો?
મારા બાબાએ ખૂબ જ મહેનત કરીને આ સફળતા મેળવી છે. તેણે કોઈપણ જાતના ટ્યુશન વગર હાર્ડ વર્ક કરીને, એક ધ્યાન અને લગનથી ભણીને આ સફળતા પ્રાપ્ત કરી છે.
કેવી રીતે એનું વાંચન હતું અને કેવી રીતે આપણે પરીક્ષાના સમય દરમિયાન એને મદદરૂપ થયા અને સાથે સાથે કોઈ વિઘ્નો આવ્યા?
મારા બાબાનું વાંચન એ જ્યારે સ્કૂલની અંદર જે પણ એને ભણાવતા હતા એ બધું જે ઘરે આવીને ભણતો હતો, ઉપરાંત વધારાનું પણ એવો યા ભણતો હતો કે પપ્પા, મારે એ રીતનું ભણવાનું કે ખૂણે ખૂણાનું મારે ભણવું છે કે કંઈ પણ જગ્યાએથી પ્રશ્ન પૂછાય મને આવડવો જોઈએ. અને ગમે ત્યારે એ મોડા સુધી પણ વાંચે તો હું અને એની મમ્મી કોઈ દિવસ રાતે એ વાંચતો હોય ત્યાં સુધી કોઈ દિવસ સૂતા નહોતા અને એને વાંચવા માટે, જાગવા માટે અને વાંચવા માટે પ્રોત્સાહન આપતા હતા. અમારા ત્યાં ઘણીવાર લાઇટો જતી રહેતી હતી, એ દરમિયાન અમે ચાર્જેબલ બલ્બ રાખતા હતા અને એ બલ્બથી એને વંચાવતા હતા. લાઇટો જતી રહેતી હતી તો અમારા ત્યાં પંખો ના હોય એટલે મચ્છર પણ બહુ કરડતા હતા, તો એના માટે અમે લોકો એને મચ્છર ના કરડે એટલે દૂર રહીને એને મચ્છર ભગાડવાનો બી પ્રયત્ન કરતા હતા કે બેટા, તું વાંચવામાં ધ્યાન આપ, તને કશું તકલીફ ના પડે, એના માટે અમે પ્રયત્ન કરીશું.
મણિનગરની સ્વામિનારાયણ શાળામાં સૌ પ્રથમ ક્રમાંકે આવ્યો છે. શું ગૌરવ અનુભવો છો?
હા, છોકરાઓની અંદર મારો બાબો પહેલો નંબર આવ્યો છે એ માટે મને ખૂબ જ ખૂબ જ ગર્વ છે અને મને મારા બાબા પ્રત્યે ખૂબ જ હર્ષ અને આનંદની લાગણી વ્યક્ત થાય છે.